એક કસનળી લો. કસનળીમાં ઘઉંનો લોટ લો. ઘઉંના લોટમાં પાણી ઉમેરો. ઘઉંનો લોટ અને પાણીને બરાબર મિક્સ કરો. કસનળીમાં ઘઉંના લોટનું દ્રાવણ તૈયાર થાય છે. થોડું વધારે પાણી ઉમેરો. દ્રાવણને મિક્સ કરો. હવે કસનળીમાં તૈયાર થયેલ ઘઉંના લોટના દ્રાવણમાં આયોડિનના ટીપા ઉમેરો. કસનળીમાં આયોડિનના ટીપા ઉમેરતા કસનળીમાં રહેલું દ્રાવણ જાંબલી રંગનું દેખાય છે. થોડા વધારે આયોડિનના ટીપા ઉમેરો. દ્રાવણ જાંબલી રંગનું થાય છે. આ કસોટી ઉપરથી કહી શકાય કે ઘઉંના લોટમાં સ્ટાર્ચ પદાર્થ હાજર છે. સ્ટાર્ચ એક ગળ્યો પદાર્થ છે જે આયોડિન સાથે જાંબલી રંગ આપે છે. દરેક પ્રકારના અનાજ જેવા કે ઘઉં, ચોખા, બાજરી, મકાઈ, જુવાર વગેરેમાં સ્ટાર્ચ પદાર્થ હાજર હોય છે. સ્ટાર્ચ શક્તિ આપે છે. મનુષ્ય તેનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે.